બનાસકાંઠા અને પાટણ જિલ્લાના અનેક તાલુકાઓમાં છેલ્લા 5 દિવસથી અતિભારે વરસાદના કારણે ભારે નુકસાન થયું છે. વાવ, થરાદ, સુઈ, ભાભર અને સાતલપુર તાલુકામાં ખેતરોમાં પાણી ભરાઈ પાક બગડ્યો છે અને ગામડાઓમાં પાણી ઘૂસી ઘરવખરી ડૂબી ગઈ છે. ખાસ કરીને સુઈ ગામની સ્થિતિ અત્યંત ખરાબ છે, જ્યાં એનડીઆરએફની ટીમ બોટ સાથે પહોંચી છે, પણ બોટમાં ઈંધણ ન હોવાના કારણે બચાવ કામગીરીમાં મુશ્કેલી આવી રહી છે. ખેડૂતોએ પાકનું સર્વે કરીને પૂરતું વળતર અને તાત્કાલિક કેશડોલની માંગ કરી છે. હવામાન વિભાગની આગાહી છતાં સરકાર દ્વારા કોઈ પરંતુ આયોજન ન થવાના લીધે લોકોમાં ચિંતા વ્યાપી છે.
માધ્યમથી બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 5 દિવસથી વરસાદ એટલો બધો પડ્યો છે તેની કોઈ સીમા નથી. એમાં ખાસ કરીને સુઈગામ તાલુકો, ભાભર તાલુકો, વાવ તાલુકો, થરાદ તાલુકો અને પાટણ જિલ્લાનો સાતલપુર તાલુકો. કેટલાક લોકો સાથે મેં 2 દિવસથી ટેલિફોનિક આ તાલુકામાં સંપર્ક કર્યા છે. પરિસ્થિતિ એવી છે કે ખેડૂતોને 3 પ્રકારનો માર પડ્યો છે. અતિશય વરસાદ પડવાના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાક નિષ્ફળ થયો છે. ગામોમાં પાણી ઘૂસી જવાના કારણે ઘરવખરી પલળી ગઈ છે, અનાજ કરિયાણું પલળી ગયું છે. કેટલાક ગામો અત્યારે હાલમાં પણ સંપર્ક વિહોણા છે. ત્યારે વિધાનસભાની અંદર સરકાર સમક્ષ અમે માગણી મૂકી છે કે છેલ્લા 4-4 5-5 દિવસથી આ તાલુકાની પરિસ્થિતિ એવી છે, તમે વિડીયો જુઓ લોકોના તો તમારું પોતાનું હૃદય દ્રવી ઉઠે. મીડિયા પણ વારંવાર ટીવી મીડિયાના માધ્યમથી.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Patnagar network news. નમસ્કાર.